સૌને જય રામ આપી જય મેલડીમાં. લાઈની પર જોડે જાઓ એટલે કોમેન્ટ કરી દો મારા વાલા. જય ખોડિયારમાં. નમસ્તે નમસ્તે. લાઈની પર જોડાઈ જાઓ એટલે બધે ત્યાં સુધી કોમેન્ટ કરી દેજો મારા વાલા. સૌને જય રામ આપી જય મેલડીમાં. મેં તો સીધરે જાણીને તમને શેલિયા. ઓળખાણ પડી ના ભાઈ.
હાલો, કોણ બોલો? મહેશભાઈ પાલીતાણા વાળા, આપણે ગરાજિયા વાળા કે મહેશભાઈ વાડીવાળા? ઓકે ઓકે, માઇક બંધ હતું ભાઈ, મને ખ્યાલ નહોતો, કોઈ વાંધો નહીં, thank you. વિશાલભાઈ સોલંકી, બોલો બોલો વિશાલભાઈ, thank you. મહેશભાઈ એમ કહો ને, તમારા શાળા એમ સબાલા.
આજનો એક એમ કહેવાય છે કે ત્રાપજની માલપા છે અમારે જય મેપાધારના પીર, એની માલપા હું પણ રમવા પધારું છું. માટે જો કે સાંજે લાઈ થવાનું છે, માટે સૌ લાઈની માલપા સૌ જોડાજો, કારણ કે સાદું લાઈ કરવાનું છે. એનું કારણ છે કે ત્યાં કેમેરા મારેલા છે, એટલે આપણું જે આપણું રેગ્યુલર કાયમિક માટે જે સાદું લાઈ થાય છે એની માલપા તમને અમુક પાત્ર કેવા કેવા છે એ તમને દેખાડતા રહેશું. સૌ ભેગા મળી રામદેવજી મહારાજનું આખ્યાન નિહાળશું. માટે લાઈનની માલપા સૌ જોડાજો અને અત્યારે લાઈનની માલપા જોડાઈ ગયેલા હોય તો બને ત્યાં સુધી કોમેન્ટ કરતા રહેજો અને લાઈક કરવાનું ખાસ ભૂલતા નહીં મારા વાલા. જય રામાપીર, જય રામાપીર બાપા, જય રામાપીર બાપા, જય રામાપીર. બોલો બોલો વાલા. બને ત્યાં સુધી ગુજરાતીમાં કોમેન્ટ કરજો, જેથી કરી ખ્યાલ આવે કે અમારા લાઈનની માલપા કોણ કોણ જોડાઈ ગયા છે. સૌને જય રામાપીર, જય મેડીમાં. બાગ મેરાણું ના ભીમાભાઈ, હા મહેશભાઈ, તો મેં જોયું તમારું, જો કે તમારા તમારી રિક્વેસ્ટ મારામાં કાયમિક આવે છે, ખોડિયારમાંની વિડીયો પડે છે કાયમિક માટેના. બસ મજામાં છે ભાઈ.
કોનો ફોન આવ્યો?
ઓલા ગીત વાળાનું
હમ.
વહેલા છતાં આવો આજે એમ.
લોગો હવે નિરાતે બનશે ભાઈ, એનું કારણ છે કે અત્યારે નાઇટું ચાલુ છે ઈખ્યાની, ઓલો ભાઈ નવરા અત્યારે નવરા નથી મહેશભાઈ, કારણ કે અત્યારે કેમેરા કેમેરામાં હાલે છે ને એટલે નિરાતે રાખો ને. મારે ઘણા વીડિયો છે દિવાળાને એ પણ એડ કરવાના છે, નિરાતે રાખો આપણે.
મારે બાકી છે.
ભાઈ આજનું ઈખ્યાણ એમ કહેવા જાય કે ત્રાપજનું રામા મંડળ છે એની મારી પાસે જે મેપાધારના વીર છે રામા મંડળ ત્રાપજ એની મારી પાસે. તમે ઓળખો ના? ઓળખાણ નથી પડી ભાઈ, એનું કારણ છે યાર, કારણ કે કાયમિક માટે લાઈનની માલપા આપણે થતા હોય ને તો, કારણ કે ઘણા સમય પછી આજે બે ત્રણ દી વહી ગયા આપણે લાઈન નથી કરી, એટલે ઓળખાણ નથી પડતી ભાઈ. ફોટો જાણે તો આમ ઝાખો ઝાખો છે એટલે ખ્યાલ નહીં આવે.
બિલો નથી બિલો.
ગીત ને ગીત તો હવે બનાવશું રામાપીરનું, થોડો થોડો સપોર્ટ આપતા રહ્યો એટલે હવે થોડીક ચેનલ થોડીક હવે આગળ હાલે પછી કાંઈક ગીતનો સાહસ કરીને, એનું કારણ છે ગીતનો ખર્ચો પણ ઘણો છે. નમસ્તે, ગુજરાતીમાં કોમેન્ટ કરતા રહો. તમે
ચૌદ જણા જોવે છે. કોમેન્ટ કેમ પડતી નથી?
સગુણાનું પાત્ર છે ભાઈ આજનું.
પીપલા અલા એ કરણભાઈ, જય રામાપીરભાઈ, જય રામાપીર. બોલો બોલો. બને ત્યાં સુધી ગુજરાતીમાં કોમેન્ટ કરતા રહ્યો. કયું ગામ આજે? આજે ત્રાપજની અંદર છે. હવે બોલ, હવે પડી ગઈ ભાઈ. જય રામાપીર કરણભાઈ. ચિત્તો બનાવો એટલે. ઓકે ઓકે, હા ભાઈ, બોલો બોલો મહેશભાઈ.
રાખવાનું.
જય ડિશ તળાજા ડિસ્ટ્રિક્ટ, જે આપણે મોવા વાળો રોડ. તેથી સોનગઢ આવ્યા હતા, કેમ ઊભા ન રહ્યા? ભાઈ એમાં એવું હતું કરણભાઈ કે તમે ગયા એટલે તરત પાછો ઓલો જે રામા મંડળનો ટેમ્પો હતો ને એ પાછો આવી ગયો હતો. એ છતાં મેં ઘણી આમ બે થી ત્રણ મિનિટ રાહ તોય મંડળવાળાને કીધું, પણ અમારે મોડું પણ ઘણું થઈ ગયું હતું. પછી મેં કીધું હાલો કરણભાઈનો ફોન કદાચ આવશે તો હું વાત કરી લઈશ, કારણ કે મને ખ્યાલ હતો કે તમે આમ જાશો ને એટલે ટેમ્પો વાળાનો મારો ફોન આવી ગયો ક્યાં છો, એટલે મેં ચોકડી ઊભો ને બરોબર તમે નીકળ્યા એટલે જો કે મંડળનો ટેમ્પો આવી ગયો હતો. પછી મોડું બહુ થઈ ગયું હતું ને એટલે કરણભાઈ નીકળી ગયા હતા. અમે કઈ કયો ડી મહુવા ડિસ્ટ્રિક્ટ એટલે કે તળાજાવાળો રોડ. સૌની જય રામાપીર જય મેડીમાં લાઈની મારી પર જોડાઈ ગયા બની ત્યાં સુધી કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. ને આજનું અક્ષણ એમ કહેવા જાવી ત્રાપજવાળાનું છે, એમાં પણ આપણે લાઈવ થશું, માટે બને ત્યાં સુધી સૌ લાઈની મારી પર જોડાજો. ને આ એમ કહેવા જાવી કે કઈ ડિસ્ટ્રિક્ટ, એમની જે કોમેન્ટ છે ને એ ગુજરાતીમાં એમનું નામ જણાવજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. હવે ઓય હવે ઓળખો કરણ, પાકો કરણભાઈ. જો કે આમ તો હવે નાઇટો જો કે પૂરી થવા આવી છે. પાકું પાકું સાઈન સોનગઢ મળવા આવશું તમને, બસ પીપલ્લા, સોનગઢ ને પીપલ્લા, પાકું પાકું. રમણું ઓકે ઓકે thank you. પાકું. કયું ગામ, કયું કહું ગામ કયું? ભાવનગર. રમવાનો ખર્ચ હવે કયું તમારે રામા મંડળ રમાડવું છે એની ઉપર હોય છે. જય જય રણુજાવાળા બુવાજી, જય રામાપીર, જય મેડીમાં. આજે ક્યાં છો? આજે ત્રાપજ.
આપણી ચેનલમાં લાઈવ છે હો. કોઈ વાંધો નહીં ભાઈ, એમાં હું જોયું તમારું મેં પૂછ્યું હતું આપણે હાર્દિકભાઈને, પણ મને કે ભાઈ ના પાડે છે ચેનલમાં લાઈક કરવા. કોઈ વાંધો નહીં, એમાં હું થઈ ગયું. હવે દર્શક મિત્રો, જો કે આજનું અખ્યાન એમ કહેવાય છે કે ત્રાપજની અંદર છે, માટે આવો રામદેવજી મહારાજનું અખ્યાન નિહાળી ને આપણા જે સબસ્ક્રાઈબરો છે એ સાંજે જોડાજો બને ત્યાં સુધી. સાંજે લાઈવ થશું આપણે, જે આપણું કાયમિકનું જે સાધુ લાઈવ થશે એની મારી આપણે લાઈવ થશું. ને કદાચ આવી શકો તો આવો ત્રાપજ, સો ભેગા મળી રામદેવ મહારાજનું અખ્યાન નિહાળી. આજનું અખ્યાન એમ કહેવા આવ્યું કે તે મેપાધારના પીર એમનું રામા મંડળ છે આજનું ત્રાપજની માલપા, માટે ભેગા મળી રામદેવજી મહારાજનું અખ્યાન નિહાળી. તોરણિયાના કેટલા છે ભાઈ? તોરણિયાની માહિતી નહીં અમારી ડિસ્ટ્રિક્ટમાં તો જો કે તમારે રમાડવાનું કઈ જગ્યાએ એ પ્રમાણે હું તમને કહી શકું. જય મેલડીમાં, જય રામાપીર. આવો આવો જીતુભાઈ. જીતુભાઈ તમારા ટેટસ જોયા તો ઓલા. કેમ છો, મજામાં જીતુભાઈ?
જીતુભાઈ મોટા માણસ થઈ ગયા હવે. લાઈનની મારી પર જોડાઈ ગયા બને ત્યાં સુધી કોમેન્ટ કરતા રહેજો મારા. સૌને જય રામ આપી જય મેડીમાં. હે રામાધણી. સૌ લાઈનની મારી પર જોડાઈ ગયા બને ત્યાં સુધી કોમેન્ટ કરતા રહ્યો. સૌને જય રામ આપી જય મેડીમાં. બાગ મેરા ભાઈ હું રામા મંડળ નથી હાંકતો, કારણ કે હું તારીખ ઉપર રમવા જાઉં છું ભાઈ. એનો ખર્ચ તો જો કે મંડળનો અલગ અલગ હોય છે, બધા મંડળનો ખર્ચ. એટલે મંડળની માહિતી તમારે લેવી હોય તો કયા મંડળનું તમારે રામા મંડળ રમાડવો છે એ પ્રમાણે ખર્ચ ખ્યાલ આવે. હે વીરાનું પાકીને જાડવા લડી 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 જા. જેવું મંડળ એવા પૈસા હોય ભાઈ, એવું નથી ને જેટલું આઘું હોય ને એ પ્રમાણે હોય. હો.